મૂળ ભારતીય અને હાલ અમેરિકામાં રહેતા સરયુબેન તેમના પરિવાર સાથે દાદા ભગવાનના સત્સંગમાં ભાગ લેવા માટે ગુજરાત આવ્યા હતા. આ દરમિયાન સત્સંગમાં હાજરી આપીને તેઓ અડાલજ ત્રિમંદિરથી અમદાવાદ તરફ બસમાં મુસાફરી કરી રહ્યા હતા. સરયુબેન પાસે તેમના પૂર્વજોના વારસાગત સોનાના દાગીના હતા, જે તેઓ પોતાના પુત્ર અને પુત્રવધુ માટે નવા દાગીના બનાવવાના ઝવેરી પાસે લઈ જવા માટે સાથે રાખેલા હતા. બસમાં મુસાફરી દરમિયાન ભીડનો લાભ લઈ અજાણ્યા ઈસમો દ્વારા તેમના પર્સની ચોરી કરવામાં આવી હતી. ચોરીની ઘટના બાદ સરયુબેન દ્વારા તારીખ 21 જાન્યુઆરીના રોજ સેટેલાઇટ પોલીસ સ્ટેશનમાં ચોરીની ફરિયાદ નોંધાવવામાં આવી હતી. પર્સમાં રહેલા દાગીના માત્ર આર્થિક રીતે નહીં, પરંતુ ભાવનાત્મક રીતે પણ પરિવાર માટે અમૂલ્ય હોવાથી NRI પરિવાર ભારે નિરાશામાં મુકાઈ ગયો હતો. ફરિયાદ મળતાની સાથે જ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે તાત્કાલિક તપાસ શરૂ કરી હતી. ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે પોલીસે ચોરીમાં સંડોવાયેલી બે મહિલાઓને ઝડપી પાડવામાં સફળતા મેળવી. પકડાયેલી આરોપી મહિલાઓ રમીલાબેન પરથીભાઈ પરમાર અને સરલા જીતીન ગણાવાઈ છે, જે બંને મહિલાઓ દાહોદ જિલ્લાની રહેવાસી હોવાનું તપાસમાં સામે આવ્યું છે. ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં ખુલાસો થયો છે કે આરોપીઓ અમદાવાદમાં મજૂરી કામ કરવાની આડમાં આવતી હતી અને બીઆરટીએસ તેમજ એએમટીએસ બસોમાં મુસાફરી કરતી વખતે ભીડભાડનો લાભ લઈને ચોરી કરતી હતી. બંને મહિલાઓ પોતાની સાથે નાના બાળકોને રાખી મુસાફરોને બેસવા માટે જગ્યા આપવા કે સહાનુભૂતિ બતાવી ધ્યાન ભટકાવતી હતી અને આ તકનો લાભ લઈને પર્સમાંથી રૂપિયા અને કિંમતી દાગીના ચોરી કરતી હતી. પોલીસે આરોપીઓ પાસેથી ચોરાયેલા સોનાના દાગીના કબજે કર્યા છે, જેમાં સોનાના સિક્કા નંગ 6, સોનાની બંગડી નંગ 1 અને સોનાની કંઠીમાળા નંગ 1 કબજે કરી છે. પકડાયેલા મહિલા આરોપીઓ આ દાગીના વેચવાની ફિરાકમાં હતી, ત્યારે માણેક ચોક વિસ્તાર પાસેથી તેમને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી લીધી. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે સમગ્ર મુદ્દામાલ કબજે કરી આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભીડભાડવાળા વિસ્તારોમાં ખાસ કરીને બસ અને જાહેર પરિવહનમાં મુસાફરી કરતી વખતે સતર્ક રહેવા પોલીસ દ્વારા નાગરિકોને અપીલ કરી હતી.
આ જે બનાવ છે એનું મૂળ જોવા જઈએ તો એક બેન છે, સરયુબેન દલાલ કરીને. એ બેન જે છે એ મૂળ ભારતીય છે, પણ હાલ આફ્રિકન સિટીઝન છે. તેઓ અત્યારે રહે છે અમેરિકા અને તેઓ એ દાદા ભગવાનની જે કથા થતી હોય છે આપણા ત્રિમંદિર ખાતે, તે એની સાથે શ્રદ્ધાથી જોડેલા છે અને ત્યાંથી એ દર વર્ષે અહીંયા દર્શન કરવા માટે આવતા હોય છે. અને એ જ્યારે અહીં આગળ આવેલા તો એમના જે સાસુમાં છે એ સાસુમાએ એમને એમનું જે વડીલોપાર્જિત સોનું હતું એમને આપેલું. તો આ બેનની લાગણી એવી હતી કે હું આ જે સોનું છે એ સોનાથી મારા દીકરી અને દીકરાને કંઈક ભેટ આપું. તો એ ભેટ આપવાના આશયથી એ દાગીના અને એમની જોડે જે ગોલ્ડ હતું એ લઈ અને ત્રિમંદિરથી બીઆરટીએસની જે બસ હોય છે એમાં 4 નંબરની બસમાં તારીખ 21/1/2026ના રોજ બેઠેલા. અને એ બેઠા એ વખતે એમની જોડે એમના સન અને એમના બીજા સિસ્ટર એ પણ સાથે હતા. અને જે બેઠા પછી જે એમને બનાવ બનેલો એ બનાવ એવો કે આ કામના જે આરોપી છે, જે આરોપણ છે એ બંને બહેનો છે. અને એ બહેનો જે છે એમની એમો એવી કે પોતાની સાથે એ નાના બાળકો રાખે, જેથી કરીને કોઈની એમની ઉપર શંકા ના જાય. અને સૌથી અગત્યનો જે મુદ્દો હતો આની અંદર એ હતો કે આજે બેન, જે ફરિયાદી બેન છે એ અને એમના સન જે છે એ જે સોફા પર બેઠેલા હતા, જે બસનો સોફા હોય છે એમાં, અને એ ભાઈએ આ બેનને જે જોયા છોકરા સાથે, તો એ કારણથી એમણે એમને જગ્યા આપવા માટે ઊભા થયા અને એમની સાથે જે પર્સ હતું એ પર્સમાંથી બીજા બેને એમાંથી જે પાકીટ હતા એ પાકીટ એમાંથી કાઢી લીધેલા, જે પાકીટની અંદર કુલ 140 ગ્રામ જેટલું ગોલ્ડ હતું. એ બાબતની ફરિયાદ સેટેલાઇટ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલી અને એ ફરિયાદ જે છે એની તપાસ કરતાં અમને બે આરોપણ બાઈ જે છે એ મળી આવેલા, જે પૈકી એક આરોપણ બાઈનું નામ છે રમીલાબેન પરમાર અને જે બીજા બેન છે એમનું નામ છે સરલાબેન ગવાણા. જે બંને આરોપણ બાઈ આ સોનું વેચવાના ફિરાકમાં હતા. એ દરમિયાન તેઓને ક્રાઇમ બ્રાન્ચ તરફથી પકડવામાં આવેલ છે.
કેટલો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો?
જે ફરિયાદમાં લખાવેલો છે તમામ 20 લાખ કરતાં વધારે રૂપિયાનો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો છે.
આ મહિલાઓનું સાહેબ બેકગ્રાઉન્ડ શું છે? બાળકો ક્યાંથી લઈને છે, ક્યાં રહે છે, પરિવારમાં કોણ કોણ છે?
મહિલાઓ જે છે એ મૂળ દાહોદ જિલ્લાના વતની છે. અહીંયા આગળ અમદાવાદમાં મજૂરી કરતા હોય છે, પણ મજૂરીની સાથે સાથે અને મજૂરીની આડમાં આવા પણ જ્યારે બસની અંદર બેસી અને ભીડભાડ જ્યારે બસમાં વધી જાય તો એ એની અંદર એનો ઉપયોગ કરી અને ચીલ જે પર્સ હોય પર્સની અંદર છેતરી અને અંદરથી આવા દાગીના કે પૈસા કે એવું કંઈ કાઢી લે એ પ્રકારની એમો ધરાઈ અને ગુનો કરતા હોય છે.
કોઈ ગુનાહિત ઇતિહાસ સામે આવ્યો છે કે આ પહેલો જ ગુનો છે કે અગાઉ કોઈ ગુના છે?
આ બંને જે આરોપણ બાઈ છે એમના ગુનાહિત ઇતિહાસ બાબતે હાલ તપાસ ચાલુ છે. જો હશે તો એ ચોક્કસ અમે નોટમાં લઈશું.
રિમાન્ડની માંગણી કરવામાં આવશે વધુ કોઈ ગુનાઓનો ભેદ ઉકેલાય માટે?
આ ગુનાની જે તપાસ છે એ સેટેલાઇટ પોલીસ સ્ટેશનના અધિકારી દ્વારા કરવામાં આવેલ છે. તો આમને જે અટક કર્યા છે અમે એ અત્યારે સેટેલાઇટ પોલીસ સ્ટેશનવાળા બેનને લઈ જશે, ત્યારબાદની આગળની કાર્યવાહી સેટેલાઇટ પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવશે.
સાહેબ, એ દાગીના આ લોકોએ લીધા હતા, ગોલ્ડ બિસ્કિટ, એ લોકો ક્યાંય કોઈ જગ્યાએ પર્ટિક્યુલર કોઈ વેપારીને વેચવા જવાના હતા? કોઈની સાથે વાતચીત થઈ હતી અગાઉ, કંઈ વેચી શક્યા એવું કંઈ?
હાલની જે અમારી તપાસ છે એમાં જાણવા મળ્યું છે કે એ કોઈ દુકાનની શોધમાં જ હતા કે ગોલ્ડની કોઈ જગ્યાએ અમે જઈને ચર્ચા કરીએ, પણ એ પહેલાં જ અમને હ્યુમન રિસોર્સિસથી બાતમી મળેલી કે આ રીતના વેચવાની ફિરાકમાં છે, તો એ બાતમીના આધારે અમે આ બંને બહેનોને ડિટેન કરેલા છે.
કયા વિસ્તારમાંથી પકડાયા છે આ લોકો?
માણેક ચોક આગળથી અમે બંને બહેનોને ડિટેક્ટ કરેલા છે.
Chirag Soni, Divyang News, Ahmedabad.